ચલો દોસ્તો, આપણે આજે છે ને આમળાની કેન્ડી બનાવવાની છે. તો આપણે હા ને 500 ગ્રામ આમળા લઈ લીધા છે. આવા તાજા ફ્રેશ આમળા લેવાના. 500 ગ્રામ આમળા લીધા છે. હવે આ આમળાને છે ને આપણે બોઇલ કરવા મૂકી દેવું. આપણે આ તપેલી મૂકી છે, એમાં પાણી લઈ લીધું છે. હવે આપણે એમાં આ બધા આમળા છે ને આમાં બોઇલ કરવા મૂકી દઈશું. આ રીતના બધા આમળા આમાં નાખી દેવાના અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની. અને તમને જો અમારા આમળા કેન્ડીનો વિડીયો કેવો લાગે, અમારો વિડીયો પૂરો જોજો અને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણા આમળા હતા એ બોઇલ થઈ ગયા છે અને જો આ રીતના બધા બોઇલ થઈ જાય, એની પેશી અલગ થઈ જાય, એ રીતના એને હે ને બોઇલ કરવાના, બાફવાના. એને આ રીતના પેશી અલગ થઈ જાય ને એ રીતના બાફવાના. તો આપણે આ રીતની પેશી અલગ થઈ જાય છે, બફાઈ ગયા છે. તો હવે આપણે આની પીસીસ કરી અને પછી આપણે એની આગળની પ્રોસેસ કરીશું. આ આમળા કેન્ડી છે ને બાળકો માટે તો બહુ સારી છે. તમે ચોકલેટ આપો એની જગ્યાએ આમળા કેન્ડી આપો ને તો બાળકોના હેલ્થ માટે બહુ સારી છે. અત્યારે બજારમાં છે ને શિયાળો આવ્યો એટલે આમળા ધૂમ આવ્યા છે. આમળા બજારમાં બહુ મસ્ત આવે છે. આ રીતના હે પીસીસ કરી અને આવી રીતે તમે હે ને આમળા કેન્ડી બનાવીને સ્ટોર કરી શકો છો, એ બગડતી નથી. આ રીતના જો અલગ પેશી, બધી અલગ અલગ પેશી પણ થઈ જાય છે અને ઠળિયો જુદો થઈ જાય છે. આ રીતના જો હું એક આ વાસણમાં ભરી લઉં છું, કાણાવાળું વાસણ લીધું છે એટલે સીધું પાણીનો ભાગ હોય એ બધો નીકળી જાય. આ રીતે બધી આમળા કેન્ડીને છે ને અલગ કરી લેવાની છે. તો આપણે આપણી આમળા કેન્ડી છે ને અલગ થઈ ગઈ છે. આ રીતના આપણે આમળા કેન્ડી અલગ કરી લીધી છે. હવે આપણે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવું. અને જો મિત્રો, આ આમળાનું પાણી બાફેલું છે ને એ આપણે ઉપયોગમાં લઈ લેવું. આનાથી આપણે વાળ છે ને ધોઈ શકીએ, ફેંકી નથી દેવાના, એ ઉપયોગમાં આવી જાય. અને હવે આપણે આ આમળા કેન્ડીને એક વાસણમાં લઈ લઈ, પછી આપણે એમાં નાખશું ખાંડ. આ રીતના આમળા કેન્ડી લીધી. તો મેં 500 ગ્રામ આમળા લીધા છે ને એટલે હું એની સામે 400 ગ્રામ ખાંડ નાખું છું. આ 400 ગ્રામ ખાંડ આમાં હું નાખું છું. અને આને છે ને આપણે એક દિવસ માટે છે ને રાખી દઈશું. આ રીતે એને ભેળવી દેવાની અને આને એક દિવસ માટે રાખી દેવાનું આને, એટલે ખાંડ બધી ઓગળી જાય અને ખાંડ બધી આ આમળા કેન્ડીમાં એબ્ઝોર્બ કરી લે. તો આ રીતના આપણે કરી લીધું છે. હવે આપણે એમાંના એક અડધું ફાડું લીંબુ નીચોવશું એટલે આપણે આમળા કેન્ડી છે ને કાળી ના પડી જાય. બધા કહેતા હોય ને કે આમળા રહેતા નથી, સ્ટોર કરે તો કાળા થઈ જાય છે. આ લીંબુ નાખવાથી છે ને તે કાળા નથી પડતા.
તો આપણે આમળા કેન્ડી માટે ખાંડ ને લીંબુ બી આપણે મિક્સ કરી દીધા છે. હવે આપણે આને એક દિવસ માટે આખો દિવસ રાખી દેવાના છે. આપણે એક દિવસ આખો દિવસ રાખશું, પછી બીજે દિવસે જોશું. આપણે છે ને આ એક દિવસ માટે રાખી દીધું હતું, તો આ રીતના ખાંડામાં મેલ્ટ થઈ ગઈ છે ને આ રીતના પાણી પણ થઈ ગયું છે. તો હવે છે ને આપણે આને આમાં ગાળી લઈશું. આ રીતના પાણી છે ને આમાંથી ગાળી લઈશું ને પછી આમને છે ને આ સૂકવવા મૂકી દઈશું તડકે. આ પાણી છે ને પણ ફેંકી નથી દેવાનું. આ પાણીનો આપણે છે ને શરબતમાં ઉપયોગ કરી લઈશું. આમળાનું પાણી છે, આનો આપણે શરબત કરીને પી શકીએ. એક થાળી લઈ લીધી છે. આ થાળીમાં છે ને આપણે હવે આમળાને છે ને અલગ અલગ આ રીતના સૂકવી દઈએ. આ રીતના સૂકવી પછી આને છે ને પંખા નીચે રાખવાની, બહુ તડકે નહીં મૂકવાની. પંખા નીચે તમે એક દિવસ રાખશો ને એટલે આ કોરી થઈ જશે અને માથે જે ચીકાશ હશે ને એ બધી વહી જશે. આ રીતે બધી અલગ અલગ પેશી કરી અને સૂકવી દેશે. હવે એક દિવસ માટે પાછું પંખા નીચે રાખી દેશે. હું તડકે નથી સૂકવતી, હું આને પંખા નીચે જ રાખીશું.